સુરતમાં મેટ્રોના કામને કારણે શહેરીજનોને અસુવિધા થઈ રહી છે. આ પરિસ્થિતિને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને મેટ્રો ટીમને ચાર દિવસમાં સમસ્યા હલ કરવાની આખરી ચેતવણી આપી છે. મેયરે કહ્યું કે જો તમે તાત્કાલિક કાર્યવાહી નહીં કરો અને લોકોને હેરાનગતિ થશે તો અમે સીએમઓ અને પીએમઓને ફરિયાદ કરીશું. સુરત શહેરમાં ચાલી રહેલી મેટ્રો કામગીરીએ શહેરીઓના જીવનને મુશ્કેલ બનાવી દીધું છે. રસ્તાઓ ખોદાયા, ટ્રાફિક જામ અને ધૂળના ગોટાએ લોકોને શ્વાસ લેવાની પણ તકલીફ કરી દીધી છે. આ સમસ્યા વચ્ચે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને મેટ્રો ટીમને ચાર દિવસની અંદર સ્થિતિ સુધારવાની આખરી ચેતવણી આપી છે. મેયર દક્ષેશભાઈ માવાણીએ સ્પષ્ટ કર્યું, ફક્ત કાગળો પર જવાબદારી ટાળવાની રમત બંધ કરો. જો લોકોની તકલીફ દૂર ન થઈ તો અમે આ મામલો સીએમઓ અને પીએમઓ સુધી લઈ જઈશું. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે મેટ્રો અધિકારીને ખુલ્લો ઠપકો આપતા કહ્યું, તમે પીએમઓના ડરથી કામ કરો છો, પણ લોકોના દુઃખથી ડરતા નથી. હવે તમારા નંબરો સીધા શહેરીજનોને આપી દઈશું. મેટ્રો ટીમ તરફથી ઝડપી કામગીરીના વચનો આપવામાં આવ્યા છે, પણ શહેરીઓની ચિંતા સમજી શકાય તેવી છે. આખરે શહેરનો વિકાસ પણ થાય અને લોકોને વેદના ન થાય એ જ મુખ્ય મુદ્દો છે.
लोग यहाँ पे बीमार पड़ रहे हैं, सब गिर रहे हैं, लोगों को यहाँ पे खड़े रहने की दिक्कत हो गई है। यहाँ पे लोग कितने गिर रहे हैं, परेशानी हो रही है, लोगों को लग रहा है। अभी देख रहे हो तुम यहाँ पे कितने मच्छर हो रहे हैं। ये प्रशासन क्या कर रहा है, एस एम सी क्या ध्यान दे रही है? जरा तो साफ सफाई रखो। अभी तो इतना अभी स्टार्ट।
ત્રણ ચાર દિવસ પહેલાં જે ભારે વરસાદ આવવાને કારણે મેટ્રોના કારણે જે સીએનડી વેસ્ટ પડ્યો હતો, તેના કારણે જે જે જગ્યાએ પાણી ભરાણા હતા, આજે મેટ્રોના અમારી અધ્યક્ષતામાં standing chairman, deputy mayor, commissioner Shri, અ, સુરત મહાનગરપાલિકાના તમામ zonal officer, zonal chief, હેડક્વાર્ટર્સવાળા, કમિશનરશ્રી તમામ અને મેટ્રોના બધા જ અધિકારીઓને એક મિટિંગ થઈ. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડા પડ્યા છે, આવનાર ત્રણ દિવસ સુધી, ત્રણ ચાર દિવસ કોઈ પણ પત્ર વ્યવહાર અવર કરવાની મનાઈ, અલ્ટિમેટમ આપી દીધું છે. જાતે જ મેટ્રોના અધિકારી સંકલન કરી બંને સાથે ફરી જે ત્રણ ચાર દિવસમાં ડ્રેનેજ તૂટી છે, સ્ટ્રોમ ડ્રેનેજ તૂટી છે, તેને ત્રણથી ચાર દિવસમાં એને રિપેરિંગ કરે, જ્યાં ખાડા પડ્યા છે એ તાત્કાલિક રિપેર કરવામાં આવે. એ ત્રણથી ચાર દિવસમાં આ તમામ કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે અને રોજ જ સાંજે એનું રિપોર્ટિંગ કમિશનરશ્રી અને મેયરશ્રીને મળી જાય.